જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગર તરફથી આજે અમે પોલીસ કમિશનર ઓફિસ આવ્યા છીએ.
કયા મુદ્દાનું?
અમારા મુદ્દા આજના વિષયમાં બે મુદ્દા છે. પ્રદૂષણના નામ પર સુરસાગર તળાવમાંથી ગણપતિ વિસર્જન કરવામાં તંત્રએ પરવાનગી આપી નહોતી અને વારંવારની રજૂઆતો બાદ પણ તંત્ર દ્વારા કૃત્રિમ તળાવોની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે પર્યાવરણના કારણ આગળ ધરીને. તો સુરસાગર તળાવમાં જો પ્રદૂષણ થતું હોય તો સરસિયા તળાવમાં કેમ નહીં? વર્ષો પહેલાં અગાઉ સરસિયા તળાવમાં ગણપતિનું વિસર્જન કરવામાં આવતું હતું, ત્યાં તાજિયાનું પણ વિસર્જન કરવામાં આવે છે. તો અમારી માગ છે કે જે રીતે ગણપતિમાં તમે કૃત્રિમ તળાવોનું આયોજન કરો છો એ જ રીતનું તાજિયામાં પણ તમે કૃત્રિમ તળાવોનું આયોજન કરી અને Vadodara શહેરને ચાર ભાગમાં વહેંચી નાખવામાં આવે, જેથી શહેરમાં જે એક જગ્યાએ જે લોકટોળા ભેગા થાય છે અને જે ટ્રાફિકનો જે પ્રશ્ન ઉપસ્થિત થાય તે પ્રશ્ન પણ ઉપસ્થિત ન થાય.